આ વર્ષે 11મો યોગ દિવસ જામનગર શહેરમાં આપણે સૌ સાથે મળીને રણમલ તળાવના ગેટ નંબર 1 ખાતે આવેલા પાર્કિંગ સ્લોટ ખાતે ઉજવવાનો નક્કી કરવામાં આવેલ છે. ગેટ નંબર 1ના પાર્કિંગ સ્લોટ ખાતે રાજ્ય યોગ બોર્ડ તરફથી વોલન્ટિયર્સ આપણને સ્ટેજ ઉપર નિદર્શન આપશે અને એના મુજબ સમગ્ર ત્યાં હાજર ઉપસ્થિત નાગરિકો સૌ એકસાથે યોગ પરફોર્મ કરશે. વહેલી સવારે ৫:৪৫ આસપાસ એસેમ્બલ થવાનું છે અને ત્યારબાદ કેન્દ્ર સરકારનો, એટલે કે ભારત સરકારનો અને રાજ્ય સરકારનો બંને દ્વારા જે ઓનલાઈન પ્રસારણ થશે એને આપણે નિહાળીશું અને ત્યારબાદ સિટી ખાતેનો આપણો યોગનો કાર્યક્રમ થશે. આ કાર્યક્રમની અંદર શહેરના વિવિધ મહાનુભાવો હાજર રહેશે અને અગ્રગણ્ય તમામ નાગરિકો પણ હાજર રહેવાના છે. આ વખતનો આપણો કાર્યક્રમ ઓબેસિટી ફ્રી ગુજરાત અને વન નેશન વન યોગ એના બે થીમ ઉપર આપણે રાખવામાં આવેલ છે. સૌ નાગરિકોને આમાં ઉત્સાહભેર ભાગ લેવા વિનંતી છે.